મિલાનો નજીકથી પસાર થતી નહેર પાસેથી બારડોલી તાલુકા મામલેદાર ટીમે કચેરીયાથી કિમ મુકામે મિલમાં વગર બિલ અને પરમિટ વગરનો બાર હજાર કિલોનો રૂપિયા ત્રણ લાખ પંદર હાજર છસો ની કિંમતનો ઘઉં ભરેલો ટેમ્પો ઝડપ્યો હતો મહુવા તાલુકાના કેચલીયા ગામેથી યુરિયા ખાતરની ગુણોમાં ભરીને શંકાસ્પદ જણાતો ઘઉંનો વિપુલ માત્રાનો જથ્થો કી મુકામે જનાર હોવાની બાતમીના આધારે બારડોલીના મામલેદાર દિનેશ ગિનિયા અને ટીમે બારડોલી જેઆઈડીસીમાં મિલાનો ટોકિસ નજીકની નહેર પાસે વોચ ગોઠવતા તેને બાતમી મુજબનો એસર ટેમ્પો જોવા મળ્યો હતો તે ટેમ્પાને અટકાવી ચાલકની પૂછપરછ અને ટેમ્પોમાં રહેલ જથ્થાની તપાસ શરૂ કરી હતી સરકારી ટીમને ટેમ્પોમાંથી યુરિયા ખાતરની થેલીઓમાં ભરેલો બાર હજાર કિલોનો ઘઉનો જથ્થો મળી આવ્યો હતો ટેમ્પો ચાલક પાસે ઘઉના જથ્થા બાબતે કોઈ પણ બિલ પરમિટ મળ્યા ન હતા પૂછપરછ દરમિયાન આ જથ્થો કરચેલિયાથી માંગીલાલ મોહનલાલ મારવાડીએ ભરાવી કી મુકામે વૈષ્ણોદેવી ફૂડ મિલમાં મોકલવા રવાના કર્યો હતો સામાન્ય રીતે શનિવાર અને રવિવારના દિવસે સરકારી અનાજની અધિકૃત હેરાફેરી કરાતી નથી એવા સંજોગોમાં યુરિયા ખાતરની થેલીમાં ભરેલો ઘઉંનો જથ્થો શંકાસ્પદ જણાતા જથ્થો અને આઈસા ટેમ્પો મળી કુલ રૂપિયા દસ લાખ પંદર હજાર છસ્સોનો જથ્થો સીઝ કરી માંગીલાલ મારવાડીને નોટિસ આપવાની કામગીરી સાથે શંકાસ્પદ ઘઉંના જથ્થાનું એફએસએલ પરીક્ષણ કરવાની તજવીજો શરૂ કરાઈ હોવાનું જાણવા મળે છે પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી